જળ માટે ઝઝૂમતો આદિવાસી વિસ્તાર, ભાજપ સરકારના વિકાસના દાવા પોકળ. રાજ્ય સરકાર અંતરિયાળ અને આદિવાસી વિસ્તારોમાં ભૌતિક સુવિધાઓ માટે કરોડો રૂપિયા ખર્ચી રહી છે તેવા દાવા કરે છે, તેમ છતાં આજે પણ અંતરિયાળ વિસ્તારમાં રહેતા ગરીબ આદિવાસીઓ મૂળભૂત સુવિધાઓથી વંચિત છે. છોટાઉદેપુરના પાવીજેતપુર તાલુકાના ગામડાના આદિવાસીઓ એક બેડા પાણી માટે વલખા મારી રહ્યા છે. શા માટે આદિવાસી પાણીના ટીપા માટે તડપી રહ્યા છે? આદિવાસી વિસ્તારના વિકાસના દાવા સરકાર દ્વારા કરાઈ રહ્યા છે, તે વિસ્તાર ટીપા પાણી માટે વલખા મારી રહ્યો છે. પાવીજેતપુર વિસ્તારમાં જે દ્રશ્યો જોવા મળ્યા તે ગુજરાત વિકાસ મોડલની પોલ ખોલી રહ્યા હતા. આ દ્રશ્યો છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના સમડી ગામના છે. આ ગામ ડુંગર વિસ્તારમાં આવેલું છે, જ્યાં રહેતા લોકોએ પાણી માટે નીચે આવવું પડે છે. અહીંના લોકો ખાબોચિયામાં ભરાઈ રહેલા ગંદુ પાણી લઈ જતા કેમેરામાં કેદ થયા. અહીં વૃદ્ધ લોકો પણ પાણીના બેડા લઈ જતા નજરે પડ્યા હતા. એક તરફ વિકાસ યાત્રા કાઢવામાં આવે છે, ત્યારે બીજી બાજુ સાંસદ સભ્ય ગીતાબેન રાઠવાના વિસ્તારમાં વિકાસની પોલ ખોલતા દ્રશ્યો સામે આવી રહ્યા છે.
અરે પાણી લાવીને હમણાં મેં પાછો હુકો પીવા બાજરી સાહેબ, પણ તોય છતાં અમારી સુવિધા નથી પાણીની કરી. સર્વે કરી કરીને જાય છે. બબ્બે ચાર ચાર વખત 5 વર્ષ થાય છે સર્વે કરેલો. વર્ષો આવે છે સર્વે કરવા, ઉનાળા વખતે આવે સર્વે કરવા, 3 વખત સર્વે કરી જાય છે વર્ષને. પછી કુણિયા ગુણ લગાડી નાહી જાય છે પાછા. હે કે હા પેરે બોર મેં કાંઈ પેરે બોર આવે એટલે અમે કરીએ છે કરીએ છે એમ કરી કરીને લંબાઈ રાખે. પછી ચુમા પડી જાય એટલે કે ચુમા પડી શું કરીએ, હે તે જતું રહે. પછી પાછા બીજે વર્ષે પાછા બાજે એટલે કે હા ચુમા આવી ગયું પાછું પાછા આવે એટલે કે સર્વે કરી દઈએ, તમારો થઈ જશે થઈ જશે, બોર કર્યા કરે, પણ કરતા એટલા નથી.
એક એક જણાને ત્રણ ત્રણ બોરો કરી દીધા ગામમાં.
આજે 4-5 ઘરો છે અમારે બધાથી એમ તે 3 ઘર માટે બબ્બે ઘરો એક જાણે છે, પછી 5 ઘર થઈ જાય અમારે, પણ તોય છતાં બોર નહીં મેં આવતા. આજે ગામમાં બધે મહિને ટાંકીવાળા છે, બધે બબ્બે ત્રણ ત્રણ બોર કર્યા એક એક ઘર માટેથી. ને તમે જોઈ લો થર્ડ પર આવીને જો, બીજી વાત નહીં મેં કમ તમને બોર કરેલા છે કે નહીં કરેલા છે એટલા એ સરપંચ હાચા છૂટી કરીને બધા વેગળે મેં ખાઈ જાય છે, પૈસા હાલ દેતા હતી એટલું જ મેં કમ.
શું નામ છે તમારું?
કુંવરસિંહ ભંગડા ગામ.
પાણીની તકલીફ છે, ઘણી તકલીફ પડે અમારે. આટલા વર્ષ સુધી આ પેઢી જતી રહી ત્યાં સુધી કોઈ સગવડ કરી નથી ને અમારે તેની તે તકલીફ બધા જોઈ પાણી આ ગયડોથી જતો સુધી માથે પાણી લઈને આવવાનું, તે માથે લવાતું નહીં, એ ડેગડી હાથોમાં ટાંગી ટાંગી લાવવાનું, માંડાએ હાથમાં મૂકી મૂકી લાવવાનું, આવી તકલીફ કરી પણ કોઈ સુવિધા કરી નથી. ગામના વડીલની કરી, સરપંચોની કરી, કોઈ સરકાર હોની અમને કરી આલતા એટલે કરી દીધું કે વાલમાન કરી દે. આ અમારા ત્યાં ઘરોની સુવિધા કરવા જોઈએ. તરગો ફળ્યો ગામ સમડી.
શું નામ તમારું?
ભાવસિંહ ભંગડા.
આ પાણીની તકલીફ છે એટલે તમારે લીધે તમને વાત કરીએ તો વાત કરે તો તમે સમજો અને પાણી સરવડ કરી આલો તે કંઈક અમારે ચુકાવે નહીં ત્યાં એની તકલીફ છે અમારી.
ડુંગરા ચડી ચડીને આવવાનું નહીં સલાતું કે નહીં કે મારા હેડાતું નથી, મારી ઉંમર થઈ ગઈ તોય હજુ હજુ પાણીની તકલીફ અમારે આટલી બધી. કઈથી પાણી લાવવાનું પીવાનું, કોઈને કહેવાનું પાણી લાવવાનું, એટલું બધી અમારી બહુ તકલીફ છે. તમે નાખી આલો, તમારી મરજી છે નાખી આલવાની કે નથી, એ નાખી આલે એમ કરીને અમે વાતો કરીએ તે કંઈક પાણી પીએ ને શું કેમ બઠ્ઠા, નહીંતર અમારી આવેલા તકલીફ હજુ આજ ઘડી હજુ વેલા કરવા બાજી રહ્યા, આવા ડુંગરા ચડાતા જ નથી.